ધમકસ મોટાપોંઢાનું ફળિયું છે, 3000ની વસ્તી છે, સ્કૂલમાં છોકરા જાય, દર વર્ષે આમાં પાણીમાંથી ઉતરીને જાય.
College, high school.
દવાખાનું કરવા માટે મારે મોટાપોંઢા જવું પડે. એક વર્ષ, 2 વર્ષ થાય, 7-7 વર્ષ થયા.
આ જવાબદાર સરપંચ છે, આગેવાન જવાબદાર છે, પણ એ તો ભાઈ થાકી થાકીને મને કીધું. એમની પાસે પીઆઈ ને એમની પાસે જવાબદારી અમે નથી લેવાના, પોલીસ અધિકારી જવાબદારી લે. કોણ છે પીઆઈ? કોણ છે ખબર નથી પડતા? ધારાસભ્ય આવતા હોય તો તમારે આવવું જોઈએ અહીંયા. એસપી ને ફોન કરું,
પછી દોડધામ કરશે, કઈ થઈ જાય.
બોલાવો એ લોકોને. ખાલી હપ્તા જ લેવાના તમે. અહીંયા હપ્તા હારું એમ કહી જવા.
ગામની સાહેબ ફળિયું છે, મોટાપોંઢાનું ફળિયું છે.
17.
હા, 17 એક પછી ખોલવાનું છે. જે એજન્સી આવે એને આપણે કામગીરી ચાલુ કરવાનું થાય.
પણ એ એજન્સી કામ નહીં કર્યું તો એ જવાબદાર તમે એકબીજાને લેવો. અમે તો સરકારી કર્મચારી નથી, એટલે તમારે લેવાનું ને અમે કઈ કરવું તો તમે અમને પકડીને લઈ જાય. અમે તો જવાન નથી, અમે તો નીચે ઉતરી જવું અહીંયા.
આ સાહેબ પ્રશ્ન એટલા માટે છે કે જે આજે પ્રોસેસ થવાની, એટલે કે 17 તારીખ પછી પ્રોસેસ થવાની, એ જ પ્રોસેસ 2019થી થતી આવીને આજે આ 6 વર્ષ પૂરા થઈ ગયા. એટલે હવે એના માટે ગ્રામજનોની માંગણી એવી છે કે ચોક્કસ બાંહેધરી મળે ના પુલ આ વર્ષે પૂર્ણ થાય એવું છે. અમારા તરફથી આ અહીંયા અધિકારીને કોન્ટ્રાક્ટરને કોઈ તકલીફ
હા, તો હવન કરાવી દઈએ. ખર્ચો તમારે આપવો પડે, પણ હવનનો કઈ મળે નહીં સાહેબ, કઈ થાય નહીં, કઈ કોઈ સમસાન બધાના રસ્તા બધા અમારે તો ઉનાઈનો બ્રિજ છે, શમશાનની બાજુમાંથી જ છે. કોઈ બી બ્રિજ એવો બતાવો શમશાનની બાજુમાંથી તો મને બતાવો ને. પીઆઈ સાહેબ
મીટિંગમાં ગયેલા છે, આવે થોડી વારમાં ફોન.
બધા જ મીટિંગમાં જ જતા હોય, અમે કઈ મીટિંગ કરવા આવવા. એસપી સાહેબને પૂછું, અમે બહાર બેહી રહેવું અમે. હા? ના, એમની થોડી એ તો બદલા જતા રહે. તો પીઆઈ કક્ષાના એ તો મને કે તમે જવાબદાર લો, તો હમણાં એ બી ના પાડ દે, હું નહીં લે.
પોલીસ લોકો અમારે ઘેરે આવીને અમને પૂછે કાં પડી ગયેલા, કાં ગયો, અમને આવીને પૂછે. તો તમે આવે તો ને અમને પછી જવાબ લે અમારે પાસે. હા, તમે જોયેલું બેન કાં પડેલો? તમે જોયેલું કાં હું તો તમે જોયેલું કે રાતના અમે આવવાના છે જોવા હારું? ત્યારે તો તમે નહીં કોઈ આવે, કોઈ આવે નહીં. અમારે ઘરે બેઠી લેવા આવે, બેટી અમે આપેલા બધું નહીં અમે જોઈએ એમ એવું કરી પછી જવાબ આપ્યું.
આ ઉપરથી પાણી જાય, આ બાજુ આવતા બહુ પાણી છે, નહીં આવતા, ત્યારે પાછા વળીને જતા રહે. તે કાંઈ અમારે કહેવાનું છે બધું? હા, પછી પણ આ લોકોને કે હારા માટે આપણે તો કહેવાય ને કે પાણી બહુ છે, નહીં આવતા એમ. એટલે કેટલું પાણી ઉપરથી જાય તે કોઈ જોઈ અહીંયા? કોઈ જોઈ નહીં આવીને અહીંયા. તો પછી કેટલા દિવસ પાણી રહે? તો પછી હા, ને કોઈ માણસ એવા, ચાલ હમણાં નીકળી જઈએ એમ કરીને નીકળે, તે નીકળાય કે?
જો આપણી વાતને વસાવા સાહેબ જવાબદાર લે છે, આપણી વાતને પટેલ સાહેબ જવાબદાર લે છે, ને અમે બી જવાબદાર લઈએ છે. કામ નહીં ચાલુ થાય તો પટેલ સાહેબની કચેરી પર જઈને હુઈ જવાનું. તૈયાર બધા? સારું. તો અમે એમના ઇન્સ્યોરન્સથી સાહેબ, તમારા બધાના ઇન્સ્યોરન્સથી ઉઠતા છે, બરાબર ને?
ચાલો. કામ ચાલુ થયું તો સર અટકી જાય તો
એક મહિનો ચાલે ને પાછા માણસ જતા રહે.
આ સાહેબ, 6 વર્ષ આ જ કે દર સિઝને મશીનરી આવે, કામ
એક મહિનો કામ કરે, પછી બંધ કરી નાખે.
બંધ થઈ જાય.
ખાલી એ લોકો જૂન જુલાઈમાં
એ વસ્તુ બરોબર છે. પાયા ઓલરેડી નખાઈ ગયા છે, બરોબર છે? બરાબર છે, પાયા બધા નખાય, ફક્ત બ્લોક જ નાખવાના છે.
સાહેબ, હાલમાં કેવું છે, એવું થયું હતું કે પેલો સ્લેબ એક ભરાયેલો છે, એક મિનિટ, એક સ્લેબ ભરાયેલો છે, એક સ્લેબ ભરવાની તૈયારી હતી, કમ્પ્લીટ હતું, એ બાજુ ખોલીને મૂકી દીધું સાહેબ.
આખો ચોમાસો ખોવાઈ ગયો, બધા સળિયા ને બધા.
આટલે ખોલીને લઈ ગયા.
દિવાળી પર આવીને ખોલીને લઈ ગયા પછી.
હા, ટોલો ભરીને લઈ ગયા પાછા, પાછા ટોલો ભરી નાખે.
ટોલાની ચાવી કાઢ લેવાની તમારે. હવે મને ફોન કરી દેવાનો, ટોલાની ચાવી લઈ લીધી.
બનાવીને પાછું ખોલી લઈ જાય. આ તો પછી એવા જ હોય કે? હા? એ વરસાદ આવે ત્યારે અમે પછી વરસાદ ઉપર ચડી જાય એને કહેવાનું.
જય આદિવાસી, જય આદિવાસી. હવે આપણે બધા ભેગા થયા છે આ પુલ બનાવવા, અત્યાર સુધી બનેલો નહીં એના માટે. અનંતભાઈ પટેલ સાહેબ આવ્યા, અધિકારી શ્રી પણ આવ્યા છે, વસાવા સાહેબ પણ આવ્યા છે. એ લોકો આપણને એક જવાબદારીપૂર્વક બાંહેધરી આપતા છે, તો આપણે પણ એ બાંહેધરીને માન રાખીને ઉઠી જઈશું. પણ ફરી જ્યારે બેસવાનું થશે ત્યારે આપણે ઉઠવાનું નથી, ત્યારે આપણે ત્યાં બોર્ડ લગાવીને બેસશું. એટલે હું અનંતભાઈ પટેલ સાહેબને વિનંતી કરું, બે લીટીમાં ખાલી ના સાહેબ, એવું.
જય આદિવાસી! ભારત માતા કી! ભારત માતા કી! 2019થી આ પુલનું નિર્માણ કાર્ય ચાલુ છે, પરંતુ ગુજરાત સરકારમાં ભ્રષ્ટાચારના કારણે આ પુલ બનતો નથી. આ પુલ અત્યંત મહત્વનો કેમ છે કે આ કપરાડા તાલુકા મોટાપોંઢાનું એક ફળિયું જોડતું છે અને એની સાથે સાથે દાદરા નગર હવેલીને પણ જોડતો છે. એટલે આ ખૂબ અગત્યનું છે અને ઘણી બધી જાનહાનિ આ પુલ પર થઈ છે. પરંતુ આજે સરપંચ સાહેબ, એમની સાથે સાથે કલ્પેશભાઈ, કુંજાલીબેન, ગામના આગેવાનો તેમજ અત્યારે માર્ગ મકાનના અધિકારી પટેલ સાહેબ, સાથે પીઆઈ વસાવા સાહેબ બધા જ હાજર છે. ત્યારે 17મી જાન્યુઆરી આનું ટેન્ડરનું કામ બંધ થશે અને પછી અઠવાડિયા પછી ટેન્ડર ખુલશે અને કામ ચાલુ થશે એવી બાહેધરી આપી છે. અને એની તમામ જવાબદારી આપણે વસાવા સાહેબ અને પટેલ સાહેબને આપી છે. જો આપણું કામ નહીં ચાલુ થાય તો આવનારા દિવસમાં અહીંયા જ આપણે હવન કરીશું. કરીશું ને? ત્યારે આપણે કોઈનું માનવાનું નથી. અત્યારે પહેલી વાર આપણે બેઠા છે, જવાબદારી લઈ છે, એ જવાબદારીના ભાગરૂપે અને આપણે એમના માનના સ્વરૂપમાં અને સરકારી અધિકારીના કામમાં કોઈ બાધારૂપ આપણે નથી કરવાનું, એટલા માટે આપણે એનું માન રાખીએ છીએ. અને અત્યારે આપણા રસ્તા પર બેસીને, પુલ પર બેસીને આપણે જે ધરણા કર્યા છે, ચક્કાજામ કર્યા છે, એને પૂર્ણ વિરામ આપીએ છીએ. પરંતુ બહેનોને મારે ખાસ વિનંતી છે કે કંઈ પણ રીતે અહીંયા કંઈ ખરાબ કામ થતું હોય એ જોવાનું કામ આપણું છે. કોઈ બી ખરાબ કામ, પાંચ જણની કમિટી બનાવવાની, પુલ જ્યારે નિર્માણ થાય, કોઈ બી અધિકારી જોવા આવે, કામ થાય એટલે તમારે તમારો વિડીયો ચાલુ કરી દેવાનો અને વિડીયો તમારે 15 મિનિટનો લેવાનો કે કામ કેવું ચાલતું છે. કામ બન્યા પછી કંઈ થાય તો તેની જવાબદારી આપણા પાસે નહીં રહે, એના માટે આપણે આ કામ કરવાની ખૂબ જરૂર છે. ને આ ખાલી મોટાપોંઢાના સરપંચના એકલાનો રસ્તો નથી, બધાનો છે, આખા ગુજરાતનો છે અને બીજા પ્રદેશનો પણ છે, બધા લોકોનો છે, અહીંથી જે અપડાઉન કરે બધાનો છે. એટલે આપણે ખાસ કાળજી રાખીને આપણે આ કામ કરાવવાનું છે. અને આજે તમે તમામે સૌએ સાથ સહકાર આપ્યો. અહીંયા વસાવા સાહેબ બી આવ્યા, પટેલ સાહેબ બી આવ્યા, તમામનો આભાર માનીએ છીએ. પરંતુ આપણું આંદોલન અહીંયા અટકતું નથી. આપણા આંદોલનની આજથી શરૂઆત થાય છે. જ્યાં સુધી પુલ પૂરો ન થાય ત્યાં સુધી આપણે સૌએ સાથે રહેવાનું છું. સૌને જય આદિવાસી, જય જોહાર.
અનંતભાઈ કી!
મોકલી દઉં હવે.
પુશ કર્યું.